ગુરુ પૂર્ણિમાની પૂર્વ કચ્છના અંજાર ખાતે ભવ્ય ઉજવણી. અંજારના ગોવર્ધન પર્વતની પવિત્ર ભૂમિ પર ઉજવાઈ ગુરુ પૂર્ણિમા. શ્રી સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના આશીર્વાદ લઈ શિષ્યોએ જીવનને ધન્ય બનાવ્યું. ગોવર્ધન પર્વત ખાતે લાખોની સંખ્યામાં અનુયાયીઓએ લીધા આશીર્વાદ. શ્રી ત્રિકમદાસજી મહારાજે શિષ્યોને આપ્યા ગુરુમંત્ર અને શિષ્યોને અપીલ કરી કે અંધશ્રદ્ધાથી દૂર રહી સાચા અર્થમાં ગુરુના આશીર્વાદ મેળવવા જોઈએ, જેથી જીવન સફળ બની જાય. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા. ને આ ગુરુ પૂર્ણિમામાં હજારો વર્ષોથી જે આપણી પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે, એના મુજબ ગુરુનું પૂજન થતું હોય છે, એટલે ગુરુ પૂનમ એવું નામ આપવામાં આવતું હોય, અષાઢ સુદ પૂનમના આવતી હોય છે. તો એ દરમિયાન અમારો સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે નિજાનંદ સંપ્રદાય, જેને આદિ આચાર્ય શ્રી સુંદર સાહેબ મહારાજની ધર્મની સ્થાપના કરી, એના દ્વારા એની પરંપરા મુજબ આજે આ ઉત્સવ સચ્ચિદાનંદ મંદિરે સવારે 6 વાગે મંગળ આરતી થાય, ત્યારબાદ ઠાકોરજીને રાજભોગ લાગે અને ત્યાર પછી ગુરુ ગાદી હોય, જે મુખ્ય ગાદી છે, ત્યાં ઉપર સમગ્ર રસિક સમાજ, ભાવિ ભક્તો, જે જે અનુયાયીઓ હોય એના દ્વારા ગુરુનું પૂજન આજે થતું હોય છે. ત્યાર પછી ડેરીએ જઈ અને ગુરુ મહારાજનું પૂજન થતું હોય છે. આ રીતે ક્રમ ચાલે અને ત્યાર પછી સમગ્ર જેના માટે આપણે ગૌરવ લઈ શકીએ, એક કચ્છનું આભૂષણ કહી શકાય, એ કચ્છનું ફરવાલાયક પર્યટન સ્થળ શકાય એટલું કે ગોવર્ધન પર્વત જે સત્તાપર મધ્યે આવેલું છે અને સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા એનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો એ સ્થળ ઉપર આવી સમગ્ર એમાં કોઈ જ્ઞાતિ જાતિની સમગ્ર હિન્દુ સનાતની જીવો આવે અને ભગવાનની સેવા કરે, ગુરુ મહારાજના સામૈયા કરે અને ત્યાર પછી ગુરુ દીક્ષા, એટલે આપણે પારો બંધાવવાનું કે ગુરુબાનું કહેતા હોય છે, એ ધારણ કરતા હોય છે અને ખૂબ ભજન આનંદ થાય. તમને એક મિનિટ પણ ભગવત નામ વગરની જાય નહીં. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, ભગવત ભજન હોય એક ઘડી પણ નકામી જવા ન દે. ભજન અને ભોજન અમારા સંપ્રદાયનું એક ગુરુ મહારાજનું એક સૂત્ર છે, ભજન કરો, ભોજન કરશો તો ભજન થશે. શરીરને મજબૂત કરીને ભગવાનનું ભજન થાય. એટલે ત્યાર પછી સમગ્ર જ્યાં માત્ર કચ્છ જિલ્લામાંથી નહીં પણ આપણે ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, મહારાષ્ટ્ર હોય, સમગ્ર દેશના અલગ અલગ રાજ્યમાંથી રસિકો, ભાવિ ભક્ત ઉમટી અને મહાપ્રસાદ ગ્રહણ કરે છે. અને મહાપ્રસાદ લેવાથી, અને શાસ્ત્રમાં તો એટલું કહ્યું છે, મહાપ્રસાદ ઝૂંટવી લેવું, માંગવી લેવું, ઝૂંટવી લેવું, કેમ કે એનાથી કરી આપણા જે શરીરની રચનો છે બંધાતા હોય છે. એટલે મહાપ્રસાદ લઈ અને સૌ છૂટા પડતા હોય છે. તો આપણા ચેનલના માધ્યમથી સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં સનાતની હિન્દુ વસતા હોય એને આપણા ચેનલના માધ્યમથી સર્વને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક ગુરુ તરીકે ખૂબ ખૂબ આશીર્વાદ, એનું જીવન છે વર્ષ દરમિયાન જીવન સુખમય નીવડે, સમૃદ્ધિમય નીકળે અને આરોગ્ય પ્રદ નીકળે એ ભગવાન સચ્ચિદાનંદ પાસે પ્રાર્થના. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
ગુરુજી, ખાસ કરીને ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ હોય છે?
જે અંધશ્રદ્ધામાં લોકો દોડી રહ્યા હોય છે, આપ ગુરુ તરીકે શું આહવાન?
જી, ગુરુ પૂનમનો જે મહત્તમ છે આપણો આજથી નથી, હજારો વર્ષોથી જે આપણે ગુરુનું પૂજન કરતા હોય છે. એટલે ગુરુ પૂજન એ માત્ર ને માત્ર ગુરુ પ્રત્યેની શ્રદ્ધા છે, ગુરુ પ્રત્યેની ભાવના છે અને ગુરુ પ્રત્યે હૃદય. અને જ્યારે ગુરુ ન હોય આપણું જીવન નિર્ગુણ કહેવાય છે, નિર્ગુણ કહેવાય. એટલે કોઈ પણ ગુરુને ધારણ કરવાનું એ શાસ્ત્ર બતાવ્યું. ગુરુ પણ કેવા ધારણ કરવા? તોલી તપાસી અધિક જાણે ચાલુ. એટલે તોલવું, તપાસવું એને બરાબર, ત્યાર પછી ધારણ કરવું. અને ગુરુ ધારણ કર્યા પછી ગુરુ વારંવાર બદલાતા નથી. એટલે નિશ્ચય કરી અને આપણે ગુરુ ધારણ કરતા હોય છે. એમાં કોઈ જાતની મેલી વિદ્યા, મારણ, મોહન, મંત્ર, યંત્ર આદિનું કોઈ પણ આવતું નથી. એકદમ ભગવાન પ્રત્યેની ભાવના અને ગુરુ જે મંત્ર આપે છે મંત્ર સિદ્ધ થયેલું હોય છે. તમે શાસ્ત્રમાં વાંચો, પુસ્તકમાં વાંચો, એ મંત્ર ન હોય, પણ જ્યારે ગુરુના કારણે મોઢેથી મંત્ર સાંભળો એ મંત્ર સિદ્ધ થયેલો હોય છે. કેમ કે એ પરંપરાથી મંત્ર આવતો હોય છે. એટલે એ ગુરુને મુખેથી મંત્ર લેવું, એને મંત્ર પર શ્રદ્ધા નિષ્ઠાથી મંત્રનો જાપ કરવું, અંધશ્રદ્ધાથી, મેલી વિદ્યાથી આદિથી દૂર રહી માત્ર ગુરુ વચન પર વિશ્વાસ રાખી ચોક્કસપણે કહેવાય તો મંત્ર સિદ્ધ થયેલો હોય છે, એ મંત્ર દ્વારા સિદ્ધ થતું હોય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.